Hello friends, welcome to Krishna Academy ઓગણીસો છોતેર. તો તમારે કોઈ પણ સ્પેસ મૂક્યા વિના Krishna Academy ઓગણીસો છોતેર સર્ચ કરવું એટલે પીળો સિમ્બોલ આવશે કૃષ્ણા કાનુડાનો. તો એમાં Krishna Academy સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજે આપણે ધોરણ દસ સ્વાધ્યાય તેર આંકડાશાસ્ત્ર, બરાબર, એમાં ધારેલ મઘ્યકની રીતનો આ દસમો દાખલો છે. અત્યારે આ પ્રેક્ટિસ વર્કનો પણ દાખલો ચાલુ છે. તો દસમો દાખલો છે ધારેલ મઘ્યકનો. તો આની પહેલા આપણે ચેપ્ટર એકના પણ છ દાખલા મૂકી દીધેલ છે, તો તમે જોઈ લેશો. તો આપણે જોઈએ દાખલો દસ પ્રેક્ટિસ વર્કનો છે, ટેક્સ્ટ બુકના મુકાઈ ગયા છે. ધારેલ મઘ્યકની રીતનો આ દસમો દાખલો છે. તો વર્ગ આપેલો હશે તમને બોર્ડની એક્ઝામમાં, એની નીચે આવૃત્તિ પણ આપેલી હશે. તો જોવાનો વર્ગ કેટલો છે? જીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ. નીચે આવૃત્તિ આપેલી છે વીસ, દસ, વીસ, ત્રીસ, પચાસ. તો આ તમને બોર્ડમાં આપેલું જ હશે આ કોલમ તો આડી. તો તમારે આ વર્ગની કઈ કલમ કરી નાખવાની? ઊભી કોલમ. જીરો દસ, દસ વીસ, વીસ ત્રીસ, ત્રીસ ચાલીસ, ચાલીસ પચાસ તમારે ઊભી લખી નાખવાની છે. નીચે આવૃત્તિ જીરો દસ ની સામે વીસ છે, દસ વીસ ની સામે અહીંયા દસ છે, વીસ ત્રીસ ની સામે શું છે અહીંયા વીસ છે. તો ત્રીસ ચાલીસ ની સામે ક્યાં છે અહીંયા ત્રીસ છે. ચાલીસ પચાસ ની સામે કઈ આવૃત્તિ છે? વીસ છે. તો આ તો તમારે કોપી મારી લખી નાખવાનું છે, બરાબર. આ લખાઈ ગયા પછી તમારે હવે મધ્ય કિંમત ગોતવાની છે. શું ગોતવાનું છે? મધ્ય કિંમત ગોતવાની છે. તો મધ્ય કિંમત ગોતવી હોય તો તમારે દસ અને જીરો નો સરવાળો કરવાનો. કેટલો કરવાનો? દસ અને જીરો નો સરવાળો કેટલો થશે? દસ જ થશે. જીરો ને દસ, જીરો ને દસ નો સરવાળો દસ થાય. તો દસ ભાગ્યા એક ને બે કરો એટલે પાંચ થશે. કેટલા હશે? તો જીરો ને દસ નો સરવાળો દસ થશે. દસ ભાગ્યા એક ને બે કરો એટલે પાંચ થશે. પછી એમાં ગેપ કેટલાનો છે? વીસ માંથી દસ, દસ જાય તો દસ, ત્રીસ માંથી વીસ જાય તો દસ, પચાસ માંથી ચાલીસ જાય તો દસ, દસ માંથી જીરો જાય દસ, દસ દસ નો ગેપ છે. એકવાર આનો સરવાળો કર્યા પછી આ બે રકમનો સરવાળો જીરો ને દસ એટલે દસ થયા, દસ ભાગ્યા બે કરો એટલે પાંચ થયા. પાંચ આવી ગયા પછી મધ્ય કિંમત, પછી તમારે આ દસ દસ ગેપ છે પચાસમાં દસ દસ નો ગેપ આમ ઉમેરી દેવાનો છે. તો પાંચ ને દસ કેટલા થાય? પંદર થશે. પંદર ને દસ પચીસ થયા, પચીસ ને દસ પાંત્રીસ થયા, પાંત્રીસ ને દસ પિસ્તાલીસ, બરાબર. હવે તમારે આનો બેનો સરવાળો કર્યો તો આપણે, બરાબર, વીસ ને દસ ત્રીસ, ત્રીસ ને અડધા પંદર, પચાસ ને ચાલીસ નેવું, નેવું ને અડધા પિસ્તાલીસ. તો આપણે વચ્ચેની કિંમત ગોતી લીધી છે. કોઈ પણ સંખ્યાનો સરવાળો કરીને બે વડે ભાગો એટલે આવી જાય. એમ ના કરવું તો પેલી સંખ્યાનો સરવાળો કરીને બે વડે ભાગી એટલે પાંચ આવ્યા, તેમાં બધા ગેપ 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 ઉમેરી દો દસ દસ નો, તો પણ આવી જાય. તો હવે આપણે મધ્ય કિંમતની અંદર કેટલી સંખ્યા છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. કેટલી છે? પાંચ. તો વચ્ચેનો ભાગ કેટલો છે? આ બાજુ બે, આ બાજુ બે, તો પચીસ વચ્ચેનો ભાગ થશે. પચીસ વચ્ચેનો ભાગ થશે. તો આની એ ધારી લેવાનો છે.
પચીસ આપણો એ છે, તો ડીઆઈ શોધવો હોય તો પચીસ માંથી પાંચ બાદ કરવાના છે. એ પેલા જોઈએ તો એની સામે ત્યાં તો મીંડું મૂકી દેવાનું, ડબલ જીરો, અહીંયા પણ ડબલ જીરો મૂકી દઈએ. પચીસ માંથી પાંચ જાય તો વીસ રહે. કેટલા રહે? પચીસ માંથી પાંચ જાય, એમાંથી આપણે એક્સઆઈ ની પેલી સંખ્યા બાદ કરીએ તો તો કેટલા રહેશે? પચીસ માંથી પાંચ જાય તો વીસ. આ વીસ આવ્યા તો વીસ પછી આ ગેપ કેટલો છે? પચાસ માંથી ચાલીસ જાય દસ, દસ, દસ નો ગેપ ઘટાડવાનો. વીસ આવ્યા પછી દસ ઘટાડો તો દસ થયા. વીસ માંથી આ ગેપ ઘટાડો તો વીસ માંથી દસ ઘટાડો દસ થયા, દસ માંથી દસ ઘટાડો જીરો. તો આ પચીસ માંથી પાંચ જાય તો વીસ આવ્યા, તો એમાં ગેપ ઘટાડીને જીરો તરફ જવાનું. કેટલાનો ગેપ ઘટાડવાનો? વીસ માંથી દસ જાય તો દસ, દસ માંથી દસ જાય તો શૂન્ય. હવે જીરો પછી આ તમારે ગેપ પ્લસ કરવાનું. અહીંયા તમારે જીરો ઉપર હતા તો પચીસ માંથી પાંચ ગયા તો વીસ આવ્યા, તો આ ગેપ ઘટાડીને જીરો તરફ જવાનું. વીસ દસ જીરો, જીરો પછી આ ગેપ વધારો દસ દસ નો. અહીંયા જીરો ની અંદર દસ નાખો તો દસ, દસ ની અંદર દસ નાખો તો વીસ, બરાબર. હવે શું કરવાનું રહ્યું છે? આ જીરો ની ઉપરની સંખ્યા કેવી હોય? ડીઆઈ ની માઇનસ આવશે. કઈ આવશે? માઇનસ. હવે આપણે એફઆઈ ને ડીઆઈ નો ગુણાકાર, તો આ એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર તો વીસ વીસ બે દુ ચાર ને એક ને બે મીટર ચારસો, વીસ વીસ કેટલા થશે? ચારસો. કેટલા થશે? વીસ વીસ ચારસો, બરાબર. વીસ ગુણ્યા વીસ એટલે ચારસો, બે માંથી એક માઇનસ એટલે માઇનસ ચારસો. પછી દસ ગુણ્યા દસ એટલે સો, તો બે માંથી એક માઇનસ એટલે માઇનસ સો. વીસ ગુણ્યા જીરો એટલે જીરો, પછી ત્રીસ દાણ ત્રણસો, ત્રીસ દાણ ત્રીસ દાણ ત્રણસો, જીરો નીચેની પ્લસ આવે, જીરો ની ઉપરની માઇનસ આવશે. પછી વીસ ગુણ્યા વીસ ફરી પાછા ચારસો પ્લસ આવશે, જીરો આ જીરો નીચે પ્લસ આવશે. ફરી એકવાર આપણે અહીંયા આગળ જોઈએ તો અહીંયા વીસ ગુણ્યા વીસ એટલે ચારસો, પણ બે માંથી એક માઇનસ એટલે માઇનસ, દસ અહીંયા સો ને બે માંથી એક માઇનસ એટલે માઇનસ સો, વીસ ગુણ્યા જીરો એટલે જીરો, ત્રીસ દાણ ત્રણસો, જીરો નીચે પ્લસ, વીસ ગુણ્યા વીસ ચારસો. તો આ માઇનસ વાળાનો સરવાળો અને પ્લસ વાળાનો સરવાળો. માઇનસ વાળા કેટલા છે? ચારસો ને પાંચસો. માઇનસ વાળા કેટલા છે? માઇનસ પાંચસો, માઇનસ પાંચસો થયા. પછી પ્લસ વાળા કેટલા? ચારસો, સાતસો થયા. પ્લસ વાળા કેટલા થયા? સાતસો. માઇનસ વાળા પાંચસો થયા, ચારસો ને પાંચસો, ને પ્લસ વાળા ચારસો ને ત્રણસો સાતસો. માઇનસ પ્લસ એટલે ફરી એકવાર બાદબાકી કરવાની છે. સાતસો માંથી પાંચસો જાય તો બસો વધશે. કેટલા વધશે? બસો વધશે. બસો કેવા? પ્લસ. કેવા વધશે? પ્લસ, બરાબર. પછી હવે એફઆઈ નો આપણે સરવાળો કરીએ, વીસ ને દસ ત્રીસ, ત્રીસ ને પચાસ, પચાસ ને એસી, એસી ને સો આવશે. કેટલા આવશે? તો એફઆઈ નો સરવાળો સો આવ્યો. એફઆઈ ડીઆઈ નો સરવાળો કેટલો? પ્લસ બસો આવ્યો. તો આપણે કિંમત મૂકીએ સૂત્રમાં, ધારેલ મઘ્યકની રીતનું સૂત્ર છે એક્સ બાર બરાબર એ કેટલા છે? પચીસ. કેટલા છે? પચીસ વત્તા એફઆઈ ડીઆઈ નો સરવાળો કેટલો આવ્યો? બસો. કેટલો આવ્યો? બસો.
બસો. એફઆઈ નો સરવાળો કેટલો આવ્યો? સો. કેટલો આવ્યો? સો. તો ઉપર બસો છે ને એફઆઈ ડીઆઈ કેટલા? બસો. એફઆઈ કેટલા? એફઆઈ ડીઆઈ બસો. એફઆઈ કેટલા છે? સો. ને એ કેટલા છે? પચીસ. પછી આપણે આ સો સો નીચે છે, બસો ઉપર છે, તો છેદ ઉડી જાય. સો દુ બસો, સો દુ બસો. તો એક્સ બાર કેટલા થશે? પચીસ વત્તા ઉપર બસો હતા, નીચે સો, તો સો દુ બસો, પચીસ વત્તા બે, પચીસ વત્તા બે, એક્સ બાર બરાબર પચીસ બે સત્યાવીસ. આપણે ધારેલ મધ્યકની રીતથી જવાબ આવી ગયો છે. તો ફરી એકવાર આપણે જોઈએ કે એ કેટલા મૂક્યા? પચીસ મૂક્યા, વત્તા એફઆઈડીએ કેટલો? બસો મૂક્યા. તો એફઆઈ નો સરવાળો કેટલો? સો મૂક્યા. ઉપર બસો છે, નીચે સો છે, સો નો પાડામાં બસો આવે, સો સો ગુણ્યા બે સો, સો દુ બસો, એટલે બે આવ્યા. તો પચીસ વત્તા બે, પચીસ વત્તા બે એટલે સત્યાવીસ આવશે. તો અહીં આપણો ધારેલ મધ્યકનો દાખલો દસમો આ પ્રેક્ટિસ વર્કનો છે પૂરો થાય છે. તો મિત્રો આ દાખલો જોઈ લેશો પૂરેપૂરો અને શેર કરશો, Krishna Academy subscribe કરી લેજો. Okay, thank you.